નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ સોળ જૂન બે હજાર પચીસને સોમવારનું રાશિફળ. આજે સૂર્ય અને ચંદ્રનું રાશિ પરિવર્તન, સિંહ સહિત આ રાશિઓને મળશે અચાનક લાભ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. આજે સૂર્ય અને ચંદ્રની રાશિમાં પરિવર્તન થવા જઈ રહ્યું હોવાથી સિંહ અને મિથુન રાશિના જાતકોને લાભ થઈ શકે છે. ત્યારે તમારી રાશિનું ફળ શું કહી રહ્યું છે, જાણો આજના રાશિફળમાં. આજે ગ્રહોના રાજા સૂર્ય અને ગ્રહોની રાણી ચંદ્રની રાશિમાં પરિવર્તન થઈ રહ્યું છે. આવી સ્થિતિમાં આજે મિથુન સંક્રાંતિના દિવસે સૂર્યની સિંહ રાશિના જાતકોને કાર્યસ્થળે અચાનક આર્થિક લાભ થશે. જ્યારે મિથુન રાશિના લોકોએ આજે દેવું અને લોનની સ્થિતિથી બચવું જોઈએ, નહીં તો ભવિષ્યમાં તમને મુશ્કેલી થઈ શકે છે. ચાલો જાણીએ આજનું રાશિફળ વિગતવાર. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકોને ભાઈઓ તરફથી સ્નેહ અને સહયોગ મળશે. વેપાર ધંધામાં તમને લાભ મળશે. સાંજે તમે કોઈ પરિચિત સાથે શુભ કાર્યક્રમો અને ઉજવણીઓમાં ભાગ લઈ શકો છો. આજે તમને જીવનના વિવિધ ક્ષેત્રોમાં અનુકૂળ પરિસ્થિતિનો લાભ મળી શકે છે. પછી તે સામાજિક ક્ષેત્ર હોય, આજીવિકા ક્ષેત્ર હોય કે પારિવારિક જીવન. સાસરિયાઓ સાથે તમારા સંબંધો સુધરશે. તમને સન્માન મળશે. આજે તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. રાજનીતિ સાથે જોડાયેલા લોકોને આજે મોટી સફળતા મળી શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા સુધી મેષ રાશિના પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ અને ગંગાજળ ચડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ.
વૃષભ રાશિના લોકો આજે ગંભીર અને સંવેદનશીલ રહેશે. આજે તમે તમારા અધૂરા કાર્યને પૂરા કરવાનો પૂરો પ્રયાસ કરશો. આજે તમે વ્યવસાયમાં અને તમારા કાર્યક્ષેત્રમાં કોઈ નવું પરિવર્તન અથવા યોજના લાવી શકો છો, જે તમને ભવિષ્યમાં લાભ કરશે. આજે ઓફિસમાં દરેક સાથે મૈત્રીપૂર્ણ વાતાવરણ રહેશે. તમે સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ મેળવી શકશો. સાંજના સમયે પરિવારમાં કોઈ તહેવાર કે શુભ કાર્યક્રમ થઈ શકે છે, જેમાં પરિવારના તમામ સભ્યો ઉત્સાહપૂર્વક ભાગ લેશે. આજે ભાગ્ય છ્યાસી ટકા સુધી વૃષભ રાશિના લોકોના પક્ષમાં રહેશે. રામરક્ષા સ્ત્રોતનો પાઠ કરવો તમારા માટે શુભ રહેશે. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે મિથુન રાશિના સિતારા કહે છે કે તમારા ઘરમાં વાતાવરણ વાતાવરણ ખુશનુમા રહેશે. પરિવારના સભ્યો વચ્ચે સારો તાલમેલ રહેશે. પરંતુ મિથુન રાશિના પ્રેમીઓ માટે સલાહ આપવામાં આવે છે કે તેઓ આજે તેમનું પ્રેમ જીવન સંયમિત રીતે વિતાવે. જો આજે તમે તમારા પ્રેમ અને પ્રેમ લગ્નની વાત પરિવારની સામે રાખશો તો સંભવ છે કે તમારે કેટલીક પ્રતિકૂળ પરિસ્થિતિઓનો સામનો કરવો પડશે. જો તમે લોન લેવાનું વિચારી રહ્યા છો તો આજનો દિવસ તેના માટે મુલતવી રાખવો જોઈએ, કારણ કે લીધેલી લોનની ચૂકવણી કરવી તમારા માટે મુશ્કેલ બની શકે છે. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો આજે તમારા સ્વાસ્થ્યની સાથે તમે તમારા પરિવારના સભ્યોના સ્વાસ્થ્યને લઈને પણ ચિંતિત રહેશો. ટેકનિકલ ક્ષેત્ર સાથે જોડાયેલા વિદ્યાર્થીઓ માટે દિવસ પ્રોત્સાહક રહેશે. આજે ભાગ્ય સોતેર ટકા સુધી મિથુન રાશિના પક્ષમાં રહેશે. ગણેશ ચાલીસાનો પાઠ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિ માટે આજની કુંડળી ઘણા મામલાઓમાં શુભ સંકેત આપી રહી છે. આજે તમે જે પણ કામ દિલથી કરશો તેમાં તમને ઘણી સફળતા મળશે.
એટલા માટે તમે જે પણ કામ કરો તેને દિલથી કરો. આજે તમારે કાર્યક્ષેત્રમાં કેટલાક રાજદ્વારી રીતે કામ કરવું પડશે. સહકર્મીઓ અને સહકર્મીઓથી અણબનાવ થવાની સંભાવના છે. તમને એવી કોઈ ભૂલ ન કરવાની સલાહ આપવામાં આવે છે કે જેનાથી તમારા બોસ તમારાથી નારાજ થઈ શકે, કારણ કે તે તમારી કારકિર્દીના વિકાસને અસર કરી શકે છે. આજે તમે તમારા ઘરના જરૂરી કાર્યને પૂર્ણ કરવા માટે પરિવારના સભ્યો સાથે મળીને કામ કરશો. માતા પિતાની સેવાનો આનંદ માણી શકશો. આજે ભાગ્ય ચોરાણું ટકા તમારા પક્ષમાં રહેશે. દુર્ગા માતાની પૂજા કરો અને દુર્ગા ચાલીસાનો પાઠ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિનો સ્વામી સૂર્ય આજે મિથુન રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે. આવી સ્થિતિમાં આજે તમારું મન ધાર્મિક અને આધ્યાત્મિક બાબતોમાં વ્યસ્ત રહેશે. આજે તમને કાર્યસ્થળ અને અન્ય માધ્યમોથી અચાનક નાણાકીય લાભ પણ મળી શકે છે. લાંબા સમયથી અધૂરી રહેલી તમારી કોઈ ઈચ્છા આજે પૂરી થઈ શકે છે. આજે તમે શોખ અને ઘરેલું જરૂરિયાતો પર પૈસા ખર્ચ કરશો. તમારી સર્જનાત્મકતા અને કલાત્મક ક્ષમતાનો વિકાસ થશે. બહેતર મેનેજમેન્ટ સાથે તમે જીવનને યોગ્ય દિશા આપી શકશો. પારિવારિક વાતાવરણ મધુર રહેશે, જેના કારણે તમે ખુશ રહેશો. આજે સાંજે ભાઈઓ અને પરિવારના સભ્યો સાથે કેટલાક મહત્વપૂર્ણ વિષયો પર ચર્ચા થઈ શકે છે. સિંહ રાશિના લોકો માટે આજે ભાગ્ય સત્તાણું ટકા સુધી અનુકૂળ રહેશે. પિતાના ચરણ સ્પર્શ કરીને આશીર્વાદ લો. ભગવાન વિષ્ણુને ઘી મિશ્રિત તલ અર્પણ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના જાતકોએ વાણીમાં મધુરતા લાવવી પડશે, નહીંતર તમારા કામ બગડી શકે છે. ભૂતકાળમાં કરેલી ભૂલોનું પરિણામ પણ આજે તમારે ભોગવવું પડી શકે છે.
આજે તમારે વેપારમાં વધુ મહેનત કરવી પડશે, પરંતુ ધાર્યા પરિણામ ન મળવાને કારણે તમે માનસિક રીતે પરેશાન રહી શકો છો. આજે તમને વધુ ખર્ચના કારણે પૈસાની તંગીનો સામનો કરવો પડી શકે છે, પરંતુ બપોર પછી પરિસ્થિતિ બદલાઈ જશે. સંતાનના લગ્ન અને કરિયર સંબંધિત મહત્વના નિર્ણયો આજે લઈ શકાય છે. આજે ભાગ્ય સોતેર ટકા કન્યા રાશિના પક્ષમાં રહેશે. માછલીઓને લોટની ગોળીઓ ખવડાવવી શુભ રહેશે. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. જો પરિવારમાં કોઈ વિવાદ ચાલી રહ્યો હતો તો તે આજે પિતાની મદદથી સમાપ્ત થઈ જશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આજે સાંજે તમે તમારા માતા પિતા અને પરિવાર સાથે શાંતિપૂર્ણ જગ્યાએ અથવા ખરીદી માટે જઈ શકો છો. જો તમે જમીન કે મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તેના માટે દિવસ સારો રહેશે. જો જમીન જમીન સંપત્તિ સંબંધિત કોઈ કાનૂની મામલો ચાલી રહ્યો છે તો આજે તમારે તેમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. મિત્રો કે સંબંધીઓની મદદ કરવી પડી શકે છે. આજે ભાગ્ય સત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકોએ આજે પોતાના વ્યવહારમાં મધુરતા લાવવી પડશે તો જ સફળતા મળશે, નહીં તો ઘરના લોકો પણ તમારી સાથે નારાજગી વ્યક્ત કરી શકે છે. આજે તમને તમારા પિતાની સલાહનો લાભ મળશે. વ્યવસાયમાં કોઈ મૂંઝવણને કારણે આજે તમે કોઈપણ નિર્ણય લેવામાં સંકોચ કરશો. આવી સ્થિતિમાં લાભની તક તમારા હાથમાંથી નીકળી શકે છે. આજે તમારું કોઈ સાથે મતભેદ થઈ શકે છે એવી આશંકા દેખાઈ રહી છે. આવી સ્થિતિમાં વાણી પર સંયમ રાખવાની સલાહ આપવામાં આવે છે. સામાજિક ક્ષેત્રે માન પ્રતિષ્ઠા મળશે. આજે ભાગ્ય ત્રાણું ટકા સુધી વૃશ્ચિક રાશિના લોકોના પક્ષમાં રહેશે. બજરંગ બાણનો પાઠ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના લોકોએ કરિયર બિઝનેસમાં આગળ વધીને નિર્ણય લેવો પડશે. દૂરગામી વિચાર અને કાર્યક્ષમતાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. જો કૌટુંબિક સંપત્તિ સંબંધિત કોઈ કાનૂની મામલો ચાલી રહ્યો હોય તો આજે બપોર પછી તેમાં કેટલાક સકારાત્મક પરિણામો જોવા મળશે. નોકરિયાત લોકો જો કોઈ નવી તક શોધી રહ્યા છે તો આજે તમને કેટલીક નવી તકો મળી શકે છે. આજે પડોશમાં કોઈની સાથે વાદવિવાદ થવાની સંભાવના છે. વિવાદોથી દૂર રહો અને પોતાના કામકાજમાં ધ્યાન રાખો. આજે ભાગ્ય અઠ્ઠાણું ટકા સુધી ધન રાશિના લોકોના પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો અને વિષ્ણુ ચાલીસાનો પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. વેપારમાં તમને સહયોગીઓ અને ભાગીદારો તરફથી લાભ મળશે. રોજિંદા કામમાં અનેક પ્રકારની જવાબદારીઓને કારણે આજે તમારી વ્યવસ્થા વધી શકે છે, પરંતુ ગભરાશો નહીં. ધૈર્યથી કામ કરો, સફળતા ચોક્કસ મળશે. પરિવારમાં લીધેલા નિર્ણયને કારણે આજે તમે સુખ અને શાંતિનો અનુભવ કરશો. બાળકો સંબંધિત કોઈ મોટો નિર્ણય આજે તમે લઈ શકો છો. આજે તમે ઘરના મહત્વના અટવાયેલા કાર્યને પૂરા કરવા પણ ધ્યાન આપશો અને કામ પૂરા થવા પર તમે સંતોષ અનુભવશો. આજે ભાગ્ય નેવું ટકા સુધી મકર રાશિના લોકોના પક્ષમાં રહેશે. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો.
કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકોનું મન આજે વિચલિત રહેશે. સવારથી તમારા મનમાં નકારાત્મક વિચારો આવતા રહેશે. નોકરી નોકરીમાં આજે તમારે ઉચ્ચ અધિકારીઓ સાથે સાવધાનીપૂર્વક વ્યવહાર કરવો, નહીંતર તમે ભવિષ્યના લાભથી વંચિત રહી શકો છો. સલાહ આપવામાં આવે છે કે આજે તમે ધીરજ અને વિચારથી કામ કરો, નહીંતર ઉતાવળના કારણે કામમાં નુકસાન થઈ શકે છે. આજે તમારે તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવાની જરૂર છે. બહારનું ખાવા પીવાનું ટાળો. કુંભ રાશિના લોકો માટે આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા સુધી અનુકૂળ રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો અને શનિ ચાલીસાનો પાઠ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે ધીરજ અને તમારા મધુર વર્તનથી પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓને દૂર કરી શકશો. જો તમે રોજગારની દિશામાં પ્રયાસો કરી રહ્યા છો તો આજે તમને રોજગારની ઉત્તમ તકો મળશે. તમારા વર્તન અને શબ્દોથી તમે તમારા સાથીદારો સાથે તાલમેલ સાધી શકશો અને તેમનો તેમના પાસેથી અપેક્ષિત સહયોગ પણ મેળવી શકશો. ધાર્મિક કાર્યમાં તમને રસ રહેશે. દાન પણ કરી શકશો. આજે વિદેશથી વેપાર કરી રહેલા લોકોને કોઈ લાભના સારા સમાચાર મળી શકે છે. આજે મીન રાશિનું ભાગ્ય ત્યાસી ટકા સુધી સાથ આપી રહ્યું છે. નારાયણ નારાયણ કવચનો પાઠ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.